નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8ના વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 18 સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 18માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. તો એમાં પહેલાંનો જવાબ છે વિકલ્પ બી, બીજામાં ડી, ત્રીજામાં એ, ચોથામાં ડી, પાંચમામાં એ, છઠ્ઠામાં સી, ત્યાર પછી આગળ સાતમામાં ડી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો એમાં પહેલું વિધાન ખોટું આવશે, બીજું વિધાન ખોટું આવશે, ત્રીજામાં ખોટું આવશે, ચોથું વિધાન સાચું આવશે અને પાંચમું વિધાન પણ સાચું આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યાની અંદર આવશે આધુનિક, બીજામાં આવશે શિક્ષણ, ત્રીજી ખાલી જગ્યામાં લોકશાહી, ચોથામાં અનામત અને પાંચમી ખાલી જગ્યાની અંદર આવશે માનવ અધિકાર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ આપો. જેમાં સવાલ નંબર 1 છે સામાજિક ન્યાય એટલે શું? તો સામાજિક ન્યાય શબ્દોમાં સામાજિક શબ્દ સમાજમાં રહેતા બધા લોકોના સંદર્ભે છે, જ્યારે ન્યાય શબ્દ વ્યક્તિની સ્વતંત્રતા, સમાનતા અને અન્ય અધિકારો સાથે સંબંધિત છે. બીજું, આપણા દેશમાં કેવી કેવી સામાજિક અસમાનતાઓ જોવા મળે છે? તો આપણા દેશમાં શિક્ષણ, રોજગારી, આવક, લિંગ, જાતિ વગેરે જેવી બાબતોમાં સ્ત્રી પુરુષના વેતનમાં ભેદભાવ, દીકરા દીકરીના ઉછેરમાં અસમાનતા જોવા મળે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 3, શોષિત અને વંચિત રહેલા વર્ગોના ઉત્થાનની જવાબદારી કોની છે? તો શોષિત અને વંચિત રહેલા વર્ગોના ઉત્થાનની જવાબદારી સમગ્ર સમાજની છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 4, વંચિત વર્ગોમાં શિક્ષણનું પ્રમાણ વધારવા માટે બંધારણમાં કઈ વિશેષ જોગવાઈ કરવામાં આવી છે? તો વંચિત વર્ગોમાં શિક્ષણનું પ્રમાણ વધારવા માટે શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ માટે તેમના માટે અનામતની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 5, ભારતના બંધારણમાં કયા કયા વર્ગો માટે વિશિષ્ટ જોગવાઈઓ કરવામાં આવી છે? તો ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિઓ, જનજાતિઓ, વિચરતી જાતિઓ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગો તથા અલ્પસંખ્યક સમુદાયો માટે વિશિષ્ટ જોગવાઈઓ છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં સવાલ નંબર 1 છે બાળકોને કયા કયા અધિકારો આપવામાં આવે છે? તો ભેદભાવ વિના જીવન જીવવાનો અધિકાર, યોગ્ય પાલન પોષણનો અધિકાર, વ્યક્તિત્વના વિકાસ માટે શિક્ષણ મેળવવાનો અધિકાર, અભિવ્યક્તિનો અધિકાર.
તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવવાનો અધિકાર, તો શોષણ સામે રક્ષણ મેળવવાનો અધિકાર, સામાજિક સુરક્ષા અને યોગ્ય જીવન સ્તર પ્રાપ્ત કરવાનો અધિકાર વગેરે અધિકારો બાળકોને આપવામાં આવે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 2, અનુસૂચિત જનજાતિના લોકો આર્થિક અને સામાજિક દ્રષ્ટિએ શાથી પાછળ રહી ગયા છે? તો લોકોમાં શિક્ષણના અભાવને લીધે તેઓ સમાજમાં મળતા લાભોથી ઘણીવાર વંચિત રહી જાય છે. ઘણીવાર કાયદાની જાણકારીના અભાવે પણ સામાજિક અસમાનતાની સ્થિતિ ઊભી થાય છે. સમાજમાં જોવા મળતા કુરિવાજોને લીધે તેઓમાં સામાજિક વિકાસ નીચો જોવા મળે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 3, સામાજિક અસમાનતા માટેના જવાબદાર કારણો જણાવો. તો સમાજમાં પ્રવર્તતા કુરિવાજોને લીધે અમુક વર્ગ કે જાતિના લોકોનો સામાજિક વિકાસ ઘણો ઓછો જોવા મળે છે. સમાજમાં રૂઢ થયેલી કેટલીક માન્યતાઓને કારણે વ્યક્તિ નવી બાબતો કે પરિવર્તનો સ્વીકારવામાં દુર્લક્ષ સેવે છે, જેથી તેનો સામાજિક વિકાસ રૂંધાય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે ટૂંકનોંધ લખો માનવ અધિકારો. તો દરેક માનવી જાતિ, ધર્મ, ભાષા કે રાષ્ટ્રીયતાના કોઈ પણ ભેદભાવ વિના સન્માન સાથે ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે જરૂરી અને ઉપયોગી મૂળભૂત અધિકારોને માનવ અધિકારો કહે છે. સંયુક્ત રાષ્ટ્રોએ માનવ અધિકારોની ઘોષણા કરી છે. પર્યાપ્ત ખોરાક, રહેઠાણ, પાણી અને સ્વચ્છતાનો અધિકાર, કામ કરવાનો અને વેતન મેળવવાનો અધિકાર, શિક્ષણ મેળવવાનો અધિકાર, અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર, સંપત્તિનો અધિકાર, ગોપનીયતાનો અધિકાર મેળવવા વગેરે જેવી બાબતો આમાં લખેલી છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે નીચે આપેલા શબ્દની સંકલ્પના સમજાવો. જેમાં પહેલું છે સામાજિક અસમાનતા. તો સમાજની બધી વ્યક્તિઓને વ્યક્તિત્વના વિકાસ માટે એક સરખા અધિકારો બને. તક ન હોવાની સ્થિતિને લીધે સર્જાતી પરિસ્થિતિને સામાજિક અસમાનતાની પરિસ્થિતિ કહેવાય. ત્યાર પછી આગળ બીજું છે અનામત. તો સમાજના વંચિત વર્ગ માટે સમાનતા અને સમાન તકોની સ્થિતિ ઊભી થાય તે માટે બંધારણમાં વિશેષ જોગવાઈ કરવામાં આવી છે, જેને અનામત કહેવામાં આવે છે. ત્યાર પછી ત્રીજું છે આત્મનિર્ભર. તો આત્મનિર્ભર એટલે કોઈ બીજા ઉપર આધારિત ન રહેતા આપણે આપણા માટે જરૂરી હોય તેવું બધું જ જાતે કરવું. ત્યાર પછી ચોથું છે માનવ અધિકારો. તો દરેક માનવીને જાતિ, ધર્મ, ભાષા કે રાષ્ટ્રીયતાના કોઈ પણ ભેદભાવ વિના સન્માન સાથે ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે જરૂરી અને ઉપયોગી મૂળભૂત અધિકારોને માનવ અધિકારો કહે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 8, જેની સૂચના છે યોગ્ય જોડકા જોડો. તો અહીં વિભાગ અ અને વિભાગ બ આપેલા છે અને આપણે અહીં જોડકા જોડવાના છે. તો એમાં પહેલું છે માનવ અધિકાર, તો એની સામે જવાબ આવશે બી, ગોપનીયતાનો અધિકાર. ત્યાર પછી બીજું છે 10 ડિસેમ્બર, તો એની સામે આવશે જવાબ ઈ, માનવ અધિકાર દિવસ. ત્યાર પછી ત્રીજું છે બાળ અધિકાર, તો એની સામે જવાબ આવશે વિકલ્પ એ, શિક્ષણ મેળવવાનો અધિકાર. ચોથું છે 20 નવેમ્બર, તો એની સામે જવાબ આવશે વિકલ્પ ડી, બાળ અધિકાર દિવસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ નંબર 18 પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.